નમસ્કાર દર્શક મિત્રો, તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસ વાર મંગળવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના દ્રશ્યો. મિત્રો, આજે આવકની વાત કરીએ તો સત્તરસો બોરી આસપાસ આવક જોવા મળી રહી છે જીરુમાં. દ્રશ્યોમાં જોઈ શકો છો, એક હજાર સાતસો ને બોરી આસપાસ જીરુમાં આવક હાલ જોવા મળી રહી છે. તો ગઈકાલના ભાવો વિશે વાત કરીએ તો ગઈકાલે જીરુમાં ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી લઈને ચાર હજાર બસો ને પચાસ રૂપિયા સુધીનું જીરુમાં ભાવ બોલાયા હતા. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ. ગઈકાલે બજારમાં તેજી જોવા મળી હતી, આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ.
ત્રણ ત્રણ
હા, સાતસો રૂપિયા, અડત્રીસો રૂપિયા જા, અડત્રીસો રૂપિયા,
બત્રીસો માં આવે. હાલે હારું હે ગોપી.
અડત્રીસ ગઈ હું
હાલો હાલો લખો.
લખું ને. છત્રીસ છત્રીસ પાંત્રીસો પાંત્રીસ દસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું છત્રીસ થયા દસ છત્રીસ દસ છત્રીસ એક ગોપી છત્રીસ એક
ત્રણ હજાર છસો એક રૂપિયા ભાવ થયા છે, છત્રીસો એક રૂપિયા.
ઓગણચાલીસો ને એક અગિયાર એકવીસ ઓગણચાલીસ એકવીસ એકત્રીસ એકત્રીસ થયા એકતાલીસ નવ એકતાલીસ આ ઓગણચાલીસ એકતાલીસ મહી ઓગણચાલીસ એકતાલીસ મહી
વકલ જોઈ શકો, છત્રીસો એક રૂપિયા. ઓગણચાલીસો ને એકતાલીસ રૂપિયા, ત્રણ હજાર નવસો ને એકતાલીસ રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, ત્રણ હજાર નવસો એકતાલીસ રૂપિયા વકલના ભાવો થયા છે.
એકવીસ ભલે તેજા એકત્રીસ નવ એકત્રીસ થયા એકતાલીસ ઓગણચાલીસ એકતાલીસ એકાવન નવસો ને એકાવન આ એકસાઠ ઓગણચાલીસ એકસાઠ ઓગણચાલીસ એકસાઠ થયા. હા, એકોતેર એકોતેર એકાસી નવસો ને એકાસી ઓગણચાલીસ એકાસી આનંદા
ત્રણ હજાર નવસો ને એકાસી રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, ઓગણચાલીસો ને એકાસી રૂપિયા વકલના ભાવો થયા છે.
એકતાલીસ એકતાલીસ એકતાલીસ
એકતાલીસો ને એકતાલીસ રૂપિયા ભાવો થયા છે. સુપર માલ છે મિત્રો, ચાર હજાર એકસો ને એકતાલીસ રૂપિયા વકલના ભાવો થયા છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના ભાવો છે ચાર હજાર એકસો ને એકતાલીસ રૂપિયા ભાવો. ત્યાં સુપર ક્વોલિટી માલ છે, વીણાટવાળો.
એકાવન નવસો ને એકાવન ઓગણચાલીસ એકાવન હા એકસાઠ ઓગણચાલીસ એકસાઠ થયા એકોતેર એકો એકાસી નવસો ને એકાસી આ ઓગણચાલીસ એકાસી પ્રસાદ ઓગણચાલીસ એકાસી
ત્રણ હજાર નવસો ને એકાસી રૂપિયા, ઓગણચાલીસો ને એકાસી રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો છો, ત્રણ હજાર નવસો એકાસી રૂપિયા.
વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર આડત્રીસ સિત્તેર આડત્રીસ આડત્રીસ સિત્તેર, આડત્રીસ એકસાઠ આનંદા, આડત્રીસ એકસાઠ આનંદા.
સાતસો ને એકસઠ રૂપિયા, સાડત્રીસો ને એકસઠ રૂપિયા ભાવો થયા છે આ વકલના મિત્રો, સાડત્રીસો એકસઠ રૂપિયા.
અગિયાર, એકવીસ, ઓગણચાલીસ, એકવીસ થયા, નવસો ને એકવીસ, એકત્રીસ, એકતાલીસ, નવસો ને એકતાલીસ, એકાવન, નવ એકાવન, આ ઓગણચાલીસ એકાવન એશિયન, ઓગણચાલીસ એકાવન એશિયન.
ત્રણ હજાર નવસો ને એકાવન રૂપિયા ભાવો થયા છે આ વકલના મિત્રો, ઓગણચાલીસો એકાવન રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના ઊંચા નીચા ભાવો. જ્યાં વાત કરીએ મિત્રો આજે બજાર, તો ગઈકાલ જેવું જ બજાર હાલ જોવા મળી રહ્યું છે, જ્યાં અઠ્યાવીસો રૂપિયાથી લઈને એકતાલીસો ને એકતાલીસ રૂપિયા બજારમાં ભાવ બોલાઈ રહ્યા છે.